મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. દિવાળી એટલે દિવાળી, દિવાળીને લગતું જ આપણે બતાવીએ. ગજી સિલ્કથી પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી રોમન સિલ્કની અંદર બહુ એટલે બહુ મસ્ત વેરાયટી આપણે બતાવવાના છે સેલના ભાવમાં 1100 રૂપિયાની રેન્જમાં. તો નાયરા સ્ટાઇલની કુર્તી, કોડીવાળી મસ્ત પેટર્ન, મિરર વર્ક છે. વર્ક જુઓ, ઓરિજિનલ કાચ આવે ને કાચ, પ્લાસ્ટિકના મિરર નથી. બધામાં પ્રીમિયમતા છે પૂરેપૂરી. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ. આની અંદર આપણે 3, 4, 5ની સાઇઝ બતાવવાના છે. છેલ્લે સુધી વિડીયો જોજો એટલે તમને બધી સાઇઝો જોવા મળશે. આ જોઈ લો. દુપટ્ટો જો, 2.5 મીટર કટનો પૂરેપૂરો દુપટ્ટો આવશે. મસ્ત વેરાયટી સેલના ભાવમાં 1100 રૂપિયામાં, દિવાળી માટેની સ્પેશિયલ આઇટમ. એની અંદર કલર છે આપણો મહેંદી, કાચો મહેંદી આવે ને, કાચો મહેંદી કલર છે. હવે બતાવવાના છે 3, 4, 5માં. સ્પેશિયાલિટી છે પીળાની અંદર પ્યોર ગજી સિલ્કનું કપડું આવશે. પ્યોર એટલે પ્યોર ગજી સિલ્ક, 1000 રૂપિયામાં. ક્રેપ મટીરિયલનો દુપટ્ટો આવશે બાંધણીનો. આ જોઈ લો, કટ પૂરેપૂરી આવશે. એની અંદર કલર છે આપણી પાસે. 1000 રૂપિયામાં 3, 4, 5ની સાઇઝ મળવાની છે. ચેરી લીલો કલર, એનું પેન્ટ અને એનો દુપટ્ટો. એક અજરકની પેટર્ન છે. આ જોઈ લો, અલગ પેટર્ન છે એટલે ખોલીને બતાવી દઉં છું. આ જો, પ્યોર આઈ ઝેરી લીલો, અજરકની પેટર્ન છે. 3, 4, 5ની સાઇઝ છે. જેને જોતું હોય એ ઝડપથી. આ જોઈ લો, મસ્ત મજાની આઈટમ છે. હવે કાચું બીટ કલરની, થોડીક હેવી ક્વોલિટી વધારે છે, કાપડની ગુણવત્તા વધારે છે અને વર્ક પ્રીમિયમ ક્વોલિટીનું છે. 1250 રૂપિયામાં જોઈ લો. 4, 5ની સાઇઝ આપવાના છે આપણે. આ જો, મસ્ત મસ્ત વેરાયટી છે અને હેન્ડવર્ક છે તો સાથે ઝીણું હેન્ડવર્ક છે. જો, એકદમ ઝીણું હેન્ડવર્ક છે, સાઈડમાં દોરી છે. 4, 5ની સાઇઝ મળવાની છે. આ જો, અને આ એનો દુપટ્ટો, પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો છે. જો, દિવાળી ઉપર મસ્ત લાગે, સરસ આવી પહેરી હોય તો. એની અંદર બીજો કલર છે આપણી પાસે ઝેરી લીલો. એનો કુર્તો, એનું પેન્ટ, પેન્ટની અંદર આ રીતના છે, પટ્ટી મૂકેલી છે, જયપુરી ગોટા પટ્ટી. દુપટ્ટો બતાવી દઉં. જો, બહુ મસ્ત દુપટ્ટો છે આમાં. જો, આખો દુપટ્ટો આ લેવા જાવ તો તમારે 600-700માં તો ખાલી દુપટ્ટો મળે એવી સરસ આઈટમ છે 1250માં. હવે આ જો, બીટ કલર છે, એકદમ ઘાટો બીટ કલર. કોમલા લેતી જા બેટા. એકદમ એટલે એકદમ ઘાટો બીટ કલર. વર્ક એટલે પ્રીમિયમ ક્વોલિટીનું વર્ક છે.
આ જુઓ, પેન્ટની અંદર એ વર્ક છે અને પ્યોર ગજીનું કપડું આવશે, મારી જવાબદારીથી. દુપટ્ટાની ગુણવત્તા જોઈ લ્યો તમે ખાલી. હવે આ ખોલતે એટલે વહેલું પૂરું થાય. ગજીની સાઈડ ખોલે. દુપટ્ટો જો, ગજી સિલ્કનો લગડી પટ્ટાવાળો દુપટ્ટો, 1250માં લગડી પટ્ટાવાળો દુપટ્ટો છે. જો, બીટ કલર છે અને એક આ જો, આની અંદર એ સાઈઝ મળશે તમને, 4-5ની સાઈઝ મળશે. કોડીવાળી પેટર્ન છે, મસ્ત પેટર્ન છે જો. અને ઓરિજિનલ ગ્લાસ વર્ક આવશે. દુપટ્ટો આ પ્યોર ગજીનો જ છે, મસ્ત પેટર્ન છે. આંબાની કોટનનો દુપટ્ટો, પ્યોર કોટનનો છે. પ્રિન્ટ નહીં જાય, મારી ગેરંટીથી, કારણ કે એવી ક્વોલિટી છે. પેન્ટ બતાવી દઉં એનું. પેન્ટ પર્પલ મસ્ત કલર છે. હવે કા આઈટમ જોઈએ 4XLમાં. ગળામાં મસ્ત એટલે મસ્ત હેન્ડવર્ક છે, 1100 રૂપિયામાં છે. મસ્ત આઈટમ, પેન્ટમાં એ વર્ક છે. છેલ્લું એક જ પીસ છે એટલે 1100માં આપીએ, 1250માં આપતા નથી. જેને જોતું હોય લઈ લેજો, કારણ કે આવી વેરાયટીનો લાભ છેલ્લે સુધી વીડિયો જોવો એને જ મળે. જો, કેમ આઈટમ આપી, બહુ મસ્ત આપી 1100 રૂપિયામાં. સરસ સરસ મસ્ત મજાની વેરાયટી, મસ્ત મજાનો ખજાનો રોજ નવું નવું આપે છે તમને આપણું મીરા હોલ માર્ટ. ખાસ કરીને ચેનલને જોતા રહેજો, કારણ કે આપણી ચેનલમાં તમને મળવાનું છે રોજે રોજ અવનવું. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એ કરી લેજો, એટલે તમને નવા નવા વિડીયોની જાણકારી બધાની પહેલાં થાય. જય માતાજી.